ના ના
અહીંયા પગ બળે રહ્યા. મરી ગયા મરી ગયા મરી ગયા, ના જાય બે નો વરે.
એ તો વાત છે.
ભગવાને ભીયો ગયો.
કેદી આવશે વરસાદ?
કોને ખબર આ ભલાઈ ભર્યો.
બહુ વેરો પાલીતાણા બાજુ વરસાદ પણ રમત ચડ્યો છે. જો અત્યારે હાવ ચોખ્ખું થઈ ગયું આપણું, આ ભાવ ચોખ્ખું થઈ ગયું છે. શું કરવાનું કયો લ્યો. હવે વરસાદ પણ રમત કરે છે, હારી પટે રમત કરે છે. હવે શું કરવાનું કયો લ્યો. ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આજ થોડીક લેટ થઈ ગયું છે ને હોહોના બધા કામમાં આવી ગયા, પપ્પા ડ્યુટી આવી ગયો, ભાઈ ક્યાં ગયો છે ખબર નથી હજી. ત્યારથી કંઈક ગયો છે ક્યાં ને પેન પેન માંગતો મારી પાસે. હું સૂતો હતો ત્યારે મમ્મી પણ વાડી એકલા છે. હાલો આપણે વાડીએ જઈએ, હજી મારે એડિટિંગ કરવાનું છે. સાંજે બહુ સાચી ઊંઘ આવી ગઈ, મેં તો એડિટિંગ કરું તો કરું તો એનો સૂઈ ગયા, એને હજી કરતો કરતો તો પછી સવાર આવી ગયો. તો હાલો વાડીએ ફાઈવ જી પકડે છે, મસ્ત અપલોડ કરી નાખીએ વિડીયો. ચાર વાગે વિડીયો નહીં આવે એના માટે. તો હાલો વાડીએ જઈએ. તો મિત્રો હાલો વાડીએ એવા છીએ કે અમારો સાપ છે ને થોડી ધૂળ છૂટી ગઈ છે અને અમારે છે ને માંડવી ઉગી ગઈ છે, માંડવી અને થોડી પારી ઉગી છે મિત્રો. વરસાદનો વેરો પછી આવ્યા પછી આવ્યો જ નથી કા મમ્મી? એક તમે શું બેસી ગયા
ક્યાં આવ્યો આવી ગયો તો એક દાણો ન હું જો ને ભાઈ નીંદતી હાથ થાકી ગયા, ઘડીક પોરો ખાધો.
એવું છે? કપડાં ધોવાના છે ને હજી
આ લુગડા ધોવા તા ને કહેવાય નહીં, એક બે ત્રણ જોડ ટીંગા
ઘરે પડી રહી હજી જો. અને આવી માંડવી થોડી થોડી ઉગી છે મિત્રો, હજી તમને દેખાય નહીં, નીકળતી આવે છે, નીકળતી આવે છે બહાર.
હજી નેહરતી આવે, પોપડા કાઢ્યા નીકળતી આવે.
જો બધી ઉગી ગયું, કાલ કાંઈ દેખાતી નથી, હું આજ તો બધી દેખાઈ ગઈ.
કાલે આજથી વધારે દેખાય.
કાલ હજી ગઈ ગઈકાલે ઓછી દેખાય, આજ વધુ દેખાય. હજી કાલે છે ને હજી વધુ દેખાડશે, આની કરતાં વધુ. વરસાદ વરી જાય તો કામ થઈ જાય. આજ આવી
વરસાદ આવી જાય ને તો દાણા હોય બધા નીકળી જાય.
આજ વરસાદ આવી જાય તો થાય ને કરશું કરશું એવું છે. પણ માંડવી નીકળી ગઈ છે મિત્રો, મસ્ત મજાની તમને દેખાડી શકું છું અત્યારે. જાઓ તમને બતાડીએ. હું તો લીમડા લીમડામાંથી મારા મોબાઈલને બાંધી આવ્યો હતો, કેમ કે વિડીયો અપલોડ થતો ના, ત્યાં સુધી અમે બધું નીંદતા હતા. બધા અહીં છે ને તડકે બેઠો છે અત્યારે તો સાંઈ બાંધવાનો છે. અહીંથી અહીં લગી નીંદું છે અમે બધું. જો મેં થોડે લગી મદદ કરી હતી, મમ્મી નીંદું થાય લગી જો આથી અમે લગી છે લીમડો દેખાય છે, આ લીમડે લગી. અને અમારે માંડવી ઉગી ગઈ છે. આ છે મગ વાવ્યા છે, ઘણું બકાલું અહીં વાવ્યું છે મિત્રો. જો એવું બધું છે. હાલો બળદને બાંધી દઈએ. અને આજ ભગવાન કરી વરસાદ આવે તો સારું છે, આજ ગરમી બહુ છે. હાલો બળદને બાંધી ડાયરેક્ટ આપણે ઘરે મળીએ મિત્રો. હાલો ઘરે આવ્યા છે ને અમારી મમ્મી શું કામ?
લોટ રોટલા બનાવો. હાલો
હાલો બનાવવા મળે. હાલો
બકરા.
પાણી મેલ દે.
ભાઈ અમારે ગયો છે પરબ, ગયો છે સવારમાં ગોંડલથી જવાનું છે પરબ, એવું બધું ગયો ગયો સવારમાં. હું તો સૂતો હતો કે પેન્ટ લાવ પેન્ટ લાવ પેન્ટ લાવ એમ કરતો કરતો કે હું કોઈ પડ્યું છે કબાટમાં લઈ લે, પછી ગયો ગયો પરબ. ભાભી આમ તમને ખબર છે ઓલરેડી પિયર ગયા છે. તો બકરા નીણ નાખી દો અને પાણી પાઈ દો. હાલો તો વ્લોગમાં બે કન્ટિન્યુ રહી ગયો. મમ્મી રોટલી બનાવી નાખે પછી ખાઈ લે મસ્ત. અને વરસાદ આજ આવો જોઈએ, આવો જોઈએ અને આવો જોઈએ, આવો જોઈએ, આવો જોઈએ.
આવે તો થાય ને ભાઈ વરસાદ.
શું કરશો? હે એ શું છે?
ફેફસી.
હા મિત્રો, ફેફસી વા કે
હાલો દોસ્તો, હાલો ફેફસી ખાવા.
લાઈક કરો.
વિક્રમ દાદા દુકાનમાં દેશે.
એવું છે, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હેમાંશી થઈ ગઈ દીદી? હેમાંશી દીદી કેદી ગઈ?
વહી ગઈ પમદી.
એવું છે. તાર ભેગી રમતી હતી ને કર? હે હે મેં કહ્યું બસ
અમે મોટી રિક્ષા ગયા હતા.
તું ભણવા મળી કેમાં?
હા, હમ.
બાલવાટિકામાં? અરે વાહ, બાલવાટિકામાં જોવા મળી છે અમારી કુપાલી. વાહ, પછી પહેલા ધોરણમાં દરરોજ જોઈ ગયો, ઘરનું રહેવાનું દરરોજ.
આજ રસ આજ રજા છે.
આજ તો રવિવાર છે એટલે રજા હોય ને. મિત્રો હાલો ખાવા. દાળ છે ગઈકાલની જ છે મિત્રો, કેમ કે થાકીને થાકીને આવ્યો હોય, એક તો નીંદીને આવ્યો, મમ્મી એક રોટલી બનાવી છે.
મરચાં તે સવારનું કર્યું કામ, પછી વાડીએ ગયા, વાડીએ રાંધ્યું.
હમ છાશ છે, પછી કેરી છે, લાપસી છે, રોટલી છે, મરચાં છે.
શું કરું? સાઈસ મરચાં
તો હાલો મસ્ત બપોરા કરી લઈએ. હાલો તમે પણ બપોરા કરવા.
જમવા હાલો બપોરે.
હમ
તારો બા ભાઈ ગયો તારો
આવી ગયા અમારા બા મિત્રો. હવે તો બા ખાટલો લઈ દે મને કે અંદર કોણ ગયું?
તે વાવડી પર ગયા તા મલક ગયા લીલેશ ગયો અને અહીંથી રાયધન ગયો હોય છે કોને લીલેશ ગયો ઓલો
એ તો ગયો. એવું છે. અલ્પેશ બે ગયા, નિલેશ અલ્પેશ બે.
અલ્પો ગયો.
હા બહુ છે. ગરમી કેવી છે?
અને આ
એ ગરમી કેવી છે? ગરમી
હે
ગરમી કેવી છે?
ગરમીની તો વાત પૂછવી, ગાંડા કે નાખ્યા ગરીબ હતો.
હે એવું છે મિત્રો. આમાં બે
અરે ઓ ભરા પાણી લઈ ઓ લાઈ
ના નાખું
અહીં પાણી હમણાં તું તારો વિડીયો ઉતારી લે ને ભાઈ.
બોલો તો ખરા.
આ આ ડબલું લાઈ પાણીનું ભરી લો ભાઈ, બધા પાણી નાખવું આય આયા પગ બળે રહ્યા.
ના નાખું,
મરી ગયા મરી ગયા મરી ગયા, ના જાય બે નો વરે ભગવાને ભીયો ગયો.
એ તો વાત છે. કેદી આવે છે વરસાદ?
કોને ખબર આ ભલાઈ ભર્યો.
બહુ વેરો પાલીતાણા બાજુ, પાલીતાણા નોકરીમાં
હા અત્યારે બાપુ જઈ ગયો ખાવાનું છે.
તમે બે વાગે આવશે. નાખો લ્યો.
અલા પણ તારો વિડીયો હારો, તારો વિડીયો હારો.
બે હુઈ જાવ, હાલો ઘડીક હુવો.
હા, હું તો વાગો.
હા વરસાદ મિત્રો આવવાની તૈયારી જ છે. આમ આમ ગરમી તો બહુ થાય છે પણ વાદળા નથી આવે ત્યારે થાય.
તારો વિડીયો લીધો હતો, તારો વિડીયો લીધો હતો.
મિત્રો હાલો ધીમે ધીમે આમાં વરસાદ ચાલુ થયો છે એટલે વરા મૂક્યા છે, વાદળું હાલ્યું જાય છે એવું બધું છે. તો આમ આવે ને જાય ને એવું થાય છે. આમ બહુ છે તો કાંઈ દેખાતું નથી સાહેબ. આવી જાય કામ થઈ જાય, વાદળું બે જાય ને એને તો મજા આવી જાય. જો ધબધબાટે બોલાવે છે ભાઈ, કેવો આવે વધશે હમણાં. આવ્યો આવ્યો મિત્રો, વાદળું અહીં બેસી ગયું છે પણ આવી ગયા ધડ ધડ. હે આથી જ છે ને?
હા, એ ગામમાં
આ ગામમાં નથી, ગામમાં છે, ગામમાં છે મિત્રો. આ સાઈડે વાદળું છે, કહું તો શું તમને બહુ નથી ખાસ, પણ વાદળું અહીં બેસી ગયું છે. આય આય વરસાદ આવ્યો, વરસાદ આમ જો વરસાદ વરે,
બોલાવે તો ભાઈ
વરસાદ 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 આવ્યો, આય વરસાદ વરસાદ આવ્યો.
બોલો આવવા દે. આઈ નહીં પલ્લો, આઈ નહીં પલ્લો ગાડા.
તો તમને નીંદર આવી ગઈ? તમને નીંદર આવી ગઈ?
આ આવ્યો તો આવ્યો.
તમને નીંદર આવી ગઈ
મને આવ્યો, મને આજે રાત પગ બોલે ચાકુ દે.
એવું છે?
મારા ઘરે વહી ગઈ બે વાગે, પછી અહીંયા બેઠી.
ઠે
હા, વધારે અમે આવા દે, આવા દે.
જો આવ્યો જો.
એ તારે ખેતર ભરી થાય.
હે
સારું સારું, આવા દે.
હા
પછી વહી જઈશ, પછી આવો હોય આમાં નહીં નહીં સાટા પડે.
હા તો એમ કરો
તે નીંદર આવે ઘડીક હુવા દી તો હવે હું.
તો હુઈ જા હુઈ જા. હું કાંઈ પલ્લી જા ખાટલો બાટલો તમે પલશો. હું કહું હુઈ જા હુઈ જાઓ ઘડી. વરસાદ પણ રમત ચડ્યો છે. જો અત્યારે હાવ ચોખ્ખું થઈ ગયું આપણું, આ ભાવ ચોખ્ખું થઈ ગયું છે. શું કરવાનું કયો લ્યો હવે? વરસાદ પણ રમત કરે છે, હારી પટે રમત કરે છે. હવે શું કરવાનું કયો લ્યો? હે ભગવાન, હે શિવજી, વર્ષ વર્ષ ભગવાન વરસાદ વરાવો. રમે તે જરૂર પણ હારા ખાલી પલાળી વી ગયો જો આ બધું ખાલી એમનો ઉપર ઉપર છલ્લું. આ તો હુકાવો તો મળ્યું જો છે ને. હવે ક્યારે આવે શું ખબર. હાલો હવે બા છે એના માટે હું ચા ગરમ કરું છું.
ઘણી ઘણી છે.
મિત્રો હાલો પાછો ચાર વાગવા આવ્યા છે, વરસાદ પાછો ચીડ્યો છે. જો આવી જાય તો કામ થઈ જાય. આમ જો આમ પાછા ખોટા ખોટા વાદળા થયા છે મારે તો. હા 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 કુપાલ અમારો જોવે છે. વરસાદ ક્યારે આવે દીકા? ક્યારે વરસાદ આવશે? જ્યારે આવે ત્યારે હું મારી મોજમાં રખડવું છું અત્યારે તો. ખુશીને બહુ ફોન આવ્યો કે ના બહુ વરસાદ છે એવું છે. હાથલી વરસાદ હશે મિત્રો, અહીંયા આપણે કાંઈ નથી. ના વાવાઝોડું છે ઠેક.
સમજો આમ સીડ્યો હવે થઈ. કેટલા સમય પછી હું સાયકલ હાંકું છું, લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા છે સાયકલ હાંકવાના. આ નયનની છે સાયકલ. અને જો ઘડીક આવું વાતાવરણ છે, મજા આવે હાંકવાની. બોલે આમ છોકરા ઊભા છે એની સાયકલ લઈ લીધી, ઘડીક હાંકવા મજા આવે. <laughs> જો મિત્રો રૂપાલી સાયકલ હાંકવા. આ કોની સાયકલ છે? આ અમાર નયનભાઈની સાયકલ છે ભાઈ. કાને મજા આવી ગયો પણ હાંકવાની. હાલે હાંકા રાખ હાલે.
હાય દોસ્તો,
આ આ તો મગનો છે ને લાફોમાં. અને વરસાદ આવશે કે નહીં આવે?
આજ વરસાદ આવશે જ ને?
જો આ વરસાદ ચડ્યો છે મિત્રો, મારે તો નાવું. ચાલો હું બધું તૈયારી કરી લઉં, મોબાઈલ મોબાઈલની બધી.
નીચે લીલું અને ઉપર હુકો, એમાં બફાઈ ગયું તાપમાં.
હમ બફાઈ ગઈ.
હા, દસ બફાઈ ગયું. કોરું હોય ને.
મિત્રો હું નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તો વરસાદ ન આવ્યો.
હમ
આમ હોય ફરતે વરસાદ છે તો હા છે તો વરસાદ ના આવ્યો.
રાત જઈ જઈ સાયકલ કે ને
જો વાદળા કેવા ઘટાકોપ છે મસ્ત એના
બધે ફરતા વેરો.
બધે. જો હાથળી છે, અમારી દીદી પાલીતાણા પાલીતાણા છે, ના છે, નાની માળમાં છે, ઈશ્વરિયા છે. આપણે જ રહી ગયા
આપડે ભાઈ ભમરો
ભાઈ ભમરો. હું
બા ઉગ્યું થોડું થોડું મળી જવાનું તે આવી છે.
આ શું બનાવ્યું આજ?
મગ મગ મગ
રાત આવી જાય આવી જાય.
આવી જાય સારું.
તો મિત્રો અમારે વરસાદ આવી ગયો, કાંઈ ઘટે નહીં. આ પોણા હાથે વરસાદ આવ્યો સમજો અત્યારે ધબધબાટી તો. વાહ ભાઈ વાહ, ભગવાને મોકલ્યો ખરા પણ કાંઈ ઘટે નહીં એવો ભગવાને મોકલ્યો છે. પણ અત્યારે છે ને લાઇટ વહી જાય તો મારો રસ આવીને રહે. તો ફટાફટ અમે છે ને મમ્મી કટિંગ કરે છે હા કેરીને, તો હાલો ફટાફટ છે ને હું રસ બનાવી નાખું પછી મળી સમજો. હા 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 આવ્યો હો ભાઈ. તો મિત્રો હાલો લાઇટ તો ન ગઈ, વરસાદ ઝરમર ઝરમર આમ ચાલુ છે મારે તો.
હમ વધારે આવી છે તો વી જાય છે તાર તો હું
હું તો લાઇટ વહી જાય કાં મમ્મી? અને ખાવા પણ બેસી ગયા છે વાળું કરવા માટે. રસ છે, મગનું શાક છે, રોટલી છે. હાલો ખાવા.
જમી લઈએ. હાલો ભાવ કરી લઈએ.
હાલો વરસાદ આવી જાય, ઝરમર ઝરમર ચાલુ છે એમ તો. જમીન તો પલળી ગઈ છે હવે, એટલું તેટલું કામ નહીં.
મીઠું સડિયા તો થઈ ગયું ભલે.
લે બધું નાખી દીધું, આમ નહીં હાલે.
શું કરું?
હાલો ખાઈ લે, હાલો ખાવા, હાલો હાલો. કેવું તો પડે, આવા તો આવવાના તો છે નહીં તમે, તો અમારે કેવું પડે મિત્રો.
વાળું પાણી કરો. હમ.
અમારી અમારી ફેમિલી છો તમે, અમારું કુટુંબ છો તમે, એટલે મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા. ખાઈ નવરા થયા, વરસાદ પણ વહી ગયો. તમે જો હા ઉઘાડ થઈ ગયું છે, હાંજ પણ થવા આવી છે ને ઉઘાડ થઈ ગયું છે. હા વાદળ છે, હાંજ નવરો આવે કે ન આવે શું ખબર. તો હાલો વિડીયો એન્ડ એન્ડ કરવો પડશે. મળે કાલ નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe subscribe subscribe, bye bye.